નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્રના લોકો જેની રાહ જોઈ રહ્યા છે તે એઈમ્સ રાજકોટમાં નવા વર્ષે હવે દર્દીઓને દાખલ કરીને ઓપરેશન શરૂ કરી શકશે. આ હોસ્પિટલના લોકાર્પણ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યાલય પાસે સમય માંગવામાં આવ્યો છે અને તેઓના હસ્તે ઉદ્ઘાટન કર્યા બાદ દર્દીઓને દાખલ કરવામાં આવશે, એટલે કે સેવા શરૂ થઈ શકશે. દિલ્હી એમ્સની જેમ જ અહીં પણ દાખલ ચાર્જ ફક્ત પચીસ રૂપિયા અને પ્રતિ દિવસ બેડનું ભાડું વીસથી પાંત્રીસ રૂપિયા હશે અને સર્જરી પણ નજીવી રકમમાં થઈ શકશે. ઓપીડી સેવામાં પહેલા તબક્કે સ્પેશિયાલિટી સર્જરી કરાશે. શરૂઆતમાં બસો પચાસ બેડની ક્ષમતા હશે અને ચાર ઓપરેશન થિયેટર છે. જે દર્દીઓ હાડકાના રોગથી પીડાય છે અને તેઓ એમ્સમાં ઓપીડીમાં આવે છે, તેમની સર્જરી બાકી હોય તો પહેલા તેમની કરાશે. આ ઉપરાંત જનરલ સર્જરી અને ગાયનેકમાં પણ નિયમિતપણે જે ઓપીડી ચાલે છે, તેઓએ પણ સર્જરી માટે લિસ્ટ બનાવીને રાખ્યું છે. આ ઉપરાંત ઇમરજન્સી સર્જરીની પણ તૈયારી છે. એમ્સનો ચાર્જ ખૂબ જ નજીવો હોય છે. જનરલ વોર્ડનો ચાર્જ પ્રતિ દિવસનો પચીસ રૂપિયા જેટલો જ થશે અને સર્જરીનો ચાર્જ પણ હજારથી બે હજાર રૂપિયાથી શરૂ થશે. આ ઉપરાંત અલગ અલગ સર્જરીના પ્રકાર મુજબ ચાર્જ હશે. સરેરાશ એક ઓપરેશન થિયેટરમાં રોજ છ થી સાત સર્જરી થઈ શકે. આ રીતે જોતા એઈમ્સ રાજકોટમાં રોજના અઠ્યાવીસથી ત્રીસ ઓપરેશન થઈ શકશે. જેમ જેમ એમ્સનું બિલ્ડિંગ બનતું જશે તેમ તેમ અલગ અલગ સ્પેશિયાલિટી સેવાઓ મળતી જશે અને પાંચ વર્ષમાં સુપર સ્પેશિયાલિટી સેવાઓ જેવી કે કેથલેબ, ન્યુરો સર્જરી અને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ પણ શરૂ થશે. રાજકોટની નવી જનાના હોસ્પિટલ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. ફાયર એનઓસીની કામગીરી આખરી તબક્કે છે. આ હોસ્પિટલ તૈયાર જ છે. જો કે એમ્સના લોકાર્પણની તારીખ આવે ત્યારે જ તેનું લોકાર્પણ કરાશે અને આ રીતે વડાપ્રધાનના હસ્તે જ ખુલ્લી મુકાય તેવી ઈચ્છા સિવિલના શાસકોની છે. આ રીતે જોતા રાજકોટ શહેરને એક જ દિવસે એમ્સ તો મળશે જ, સાથે સાથે નવી જનાના હોસ્પિટલ કે જેમાં ફક્ત સ્ત્રી રોગ અને પ્રસૂતિ જ નહીં પણ બાળકોની પણ હોસ્પિટલ સમાવિષ્ટ કરી દેવાય છે, તેની પણ ભેટ મળશે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.